નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું સીઆરઈ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં એક દિલથી નમ્ર વિનંતી કરું છું. મિત્રો, અમે તમારા માટે તમારા માટે ગમે તે રીતે ગમે તે રીતે માહિતી પહોંચાડી છે. તમે તમારો ફરજ બને છે, તમે વિડીયોને લાઇક કરી લેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને વોટ્સઅપ બનાવ્યું છે, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ કે સરકાર દ્વારા કરી મોટી જાહેરાત, નિવૃત્તિ પામેલા સાઠથી એંસી વર્ષના પેન્શન માટે બિગ ગુડ ન્યૂઝ કહી શકાય, સારા સમાચાર આવે છે, તેના વિશે વાત કરીશું. તે પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી હશે. તો આપણી આ ચેનલને GUJARATI SAHITYA WITH NIKUNJને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, કેન્દ્રીય કર્મચારી માટે એક મોટો અપડેટ સામે આવ્યું છે. વાસ્તવમાં આઠમા પગાર પંચ લઈને ચર્ચા તેજ થઈ ગઈ છે. જો અહેવાલ પર વિશ્વાસ કરવામાં આવે તો આઠમો પગાર પંચ ટૂંક સમયમાં લાગુ થવા જઈ રહ્યું છે. તેનાથી કર્મચારીના પગાર મોટો ઉછાળો આવશે. ખાસ કરીને તાજેતરમાં ફિટમેન્ટ ફેક્ટર વધારા અંગે ચર્ચા ચાલી રહી છે. જો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છ્યાસી બે પોઈન્ટ છ્યાસી બને તેથી કર્મચારીના લઘુત્તમ વેતન સત્તર હજાર નવસો રૂપિયાથી વધીને એકાવન હજાર ચારસો એકાવન રૂપિયા થશે. અને અમે તે નીચેના સમાચાર વિગતવાર જાણીએ તો મિત્રો, કેન્દ્રીય કર્મચારી અને પેન્શનો માટે સારા સમાચાર છે. આઠમા પગાર પંચ એનો પગાર પેન્શન વધી શકે છે. National Council of Joint Consultative Machinery એનસીજેસીએમના સચિવ શિવ ગોપાલ મિશ્રાએ તાજેતરમાં ફિટમેન્ટ ફેક્ટર વધારવાનું સૂચન કર્યું છે. તેમણે સરકાર તેને બે પોઈન્ટ છ્યાસી વધારવાની સલાહ આપી છે. જો સરકાર આ માટે સહમત થાય તો કેન્દ્રીય કર્મચારીનો લઘુત્તમ પગાર વધારો વધીને એકાવન હજાર ચારસો એકાવન રૂપિયા થઈ જશે. આ પગલું કર્મચારીના આવક સુધારવા અને તેમની આર્થિક સ્થિતિમાં મજબૂત બનાવવામાં મદદરૂપ થશે. પગારમાં સત્તર હજાર નવસો રૂપિયાથી વધીને એકાવન હજાર ચારસો એકાવન રૂપિયા થશે. તો મિત્રો, દેશમાં વધી રહેલી મોંઘવારી જોતા કેન્દ્રીય કર્મચારીની પગાર વધારવાની ચર્ચા ચાલી રહી છે. National Council of Joint Consultative Machinery એનસીજેસીએમના સચિવ શિવગોપાલ મિશ્રાએ સરકાર પાસે આઠમા પગાર પંચના ફિટમેન્ટ ફેક્ટર વધારીને બે પોઈન્ટ છ્યાસી કરવાની માંગ કરી છે. છેલ્લે સાતમા પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર વધારીને બે પોઈન્ટ સત્તાવન કરવાની ભલામણ કરવામાં આવી હતી, જેને સરકારે મંજૂરી આપી હતી. આ કારણે કર્મચારીનું લઘુત્તમ વેતન સાત હજાર રૂપિયાથી વધીને સત્તર હજાર નવસો રૂપિયા થઈ ગયું છે. હવે આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર વધીને બે પોઈન્ટ છ્યાસી કરવામાં આવે તો કર્મચારીની કર્મચારી લઘુત્તમ વેતન સત્તર હજાર નવસો રૂપિયાથી વધીને એકાવન હજાર ચારસો એકાવન રૂપિયા થઈ શકે છે. તેનાથી તેમની આર્થિક સ્થિતિમાં મોટો સુધારો થશે. જો આ મામલે હજુ કોઈ સરકાર તરફથી કોઈ સત્તાવાર નિવેદન આપ્યું નથી, તો કેટલા રિપોર્ટ્સ એવો પણ દાવો કરવામાં આવે છે કે લઘુત્તમ વેતન ચોત્રીસ હજાર રૂપિયાથી વધીને પાંત્રીસ હજાર રૂપિયા કરવામાં આવી શકે છે.
તો મિત્રો, શિવગોપાલ મિશ્રાએ અહેવાલમાં ખોટું ગણાવ્યું છે, કહ્યું કે તેમની તરફથી માત્ર ફિટમેન્ટ ફેક્ટર વધારીને બે પોઈન્ટ એંસી કરવાની માંગ કરવામાં આવી છે. હવે જોવું એક જોવાનું છે કે સરકાર આ માગણી સ્વીકારે છે કે નહીં. કર્મચારીની આશા છે કે તેઓ પગાર પેન્શન વધારવા માટે ટૂંક સમયમાં જ નિર્ણય લેવામાં આવશે. ફિટમેન્ટ ફેક્ટર શું છે? તો ફિટમેન્ટ ફેક્ટર એક ગુણાંક છે જેની મદદથી સરકાર પગાર પેન્શનમાં સુધારો કરે છે. તેનો આધાર પગાર વધારો કરવામાં આવે છે. સાતમો પગાર પંચ લાગુ કરવામાં આવ્યું હતું, ત્યાં પણ ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન રાખવાની ભલામણ કરવામાં આવી હતી. આ વખતે પણ સરકારના ફિટમેન્ટ ફેક્ટર વધારવાનું સૂચન કરવામાં આવ્યું છે, તે જે ફુગાવાના વધતા દરને ધ્યાનમાં રાખીને યોગ્ય હોવાનું યોગ્ય હોવાનું કહેવામાં આવ્યું છે. આઠમા પગાર પંચનો નિર્ણય ક્યારે આવશે? તો હાલમાં મિત્રો, પગાર પંચ લઈને સરકાર તરફથી કોઈ સત્તાવાર જાહેર કરવામાં આવી નથી, પરંતુ અનુમાન છે કે તે વર્ષ બે હજાર છવ્વીસમાં બની શકે છે. સરકારી કર્મચારીઓને પેન્શનોને આશા છે કે આ કમિશન તેમના પગાર અને પેન્શન લગતા મોટો ફેરફાર લાવશે. સરકારી કર્મચારીઓ માંગ કરી રહ્યા છે કે વધતી મોંઘવારી જોતા પગાર માળખામાં સુધારો કરવામાં આવે. પગાર પંચ દર વર્ષ નવા પગાર ધોરણની ભલામણ કરે છે, જેથી કર્મચારીઓના આર્થિક સ્થિતિ મજબૂત થઈ શકે. હવે તમામની નજર આઠમા પગાર પંચના કેવા ફેરફાર કરવામાં આવશે અને તેનો અમલ ક્યારે થશે. અને મિત્રો, પેન્શનર તેમનું જીવન પ્રમાણપત્ર અથવા જીવન પ્રમાણપત્ર તેમના પેન્શન વિતરણ સત્તાધિકારીઓ પીડીએસ, જેમાં બેંકો, પોસ્ટ ઓફિસ સહિત નવેમ્બર સબમિટ કરવાની રહેશે. પેન્શનર તેમના પેન્શન વિતરણ અધિકારી મુલાકાત લઈ અથવા ઓનલાઈન તેમના જીવન પ્રમાણપત્ર સબમિટ કરી શકે છે. જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની તારીખ બાર મહિના માટે માન્ય છે. પેન્શનર કે જેમને જેમના જીવન પ્રમાણપત્ર સબમિટ કર્યા છે તેઓને પ્રમાણપત્ર સબમિટ કરવામાં આવ્યું છે કે નહીં તે જાણવા માટે તેમની સ્થિતિ તપાસવી જરૂરી છે. તો મિત્રો, આ ત્યાં તે મહત્વપૂર્ણ અપડેટ.